શેરા નગરના ગઝનવી મસ્જિદ વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ફરી વળતા કાદવ કેચડને કારણે સ્થાનિક વેપારીઓ અને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે આ રસ્તાઓ ગંદકીથી ખત રહ્યા છે જેને કારણે અહીંથી પસાર થતા રાહદારીઓને પડી જવાનો ભય પણ સતાવી રહ્યો છે સાથે જ અહીંથી પસાર થતા બાઇક ચાલકોને બાઇક સ્લીપ થવાનો પણ ભય રહેતો હોય છે આવી પરિસ્થિતિ વચ્ચે કેટલીક વાર બાઇક સ્લીપ થવાના બનાવ પણ બની ચૂક્યા છે તો રાહદારીઓ અને દુકાનોમાં ખરીદી માટે આવતા લોકોને અવર જવર કરવામાં મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે જેમાં ગંદા પાણીને કારણે રાહદારીઓના કપડા પણ બગડતા હોય છે આ ઉપરાંત ગંદુ પાણી રોડ ઉપર ફરી વળતું હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળો ફેલાવાનો પણ ભય સતાવતો હોય છે જો કે સ્થાનિક વેપારીનું કહેવું છે કે અહીં એક આદ વર્ષ અગાઉ પાલિકા તંત્ર દ્વારા નવીન રોડ બનાવવામાં આવ્યો ત્યારે અહીં ખુલ્લી ગટરો હતી તે તોડીને અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવતા ગટરો ઉભરાતી હોય છે અને ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ફરી વળતું હોવાની સમસ્યા સર્જાતી હોય છે આ બાબતે પાલિકા તંત્રમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનો કોઈ જ ઉકેલ આવ્યો ન હોવાનું પણ સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું હાલ તો આ વિસ્તારમાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટરને ઓપન ગટરમાં ફેરવવામાં આવે અને રોડ ઉપર ફરી વળતા ગંદા પાણીની સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી સ્થાનિક વેપારીઓ અને રહીશો માંગ કરી રહ્યા છે મસ્જિદ અમારો વિસ્તાર મસ્જિદ મસ્જિદ જે નવીન નવો રોડ બન્યો તો જે રોડ બનાવ્યો એક દોઢ વર્ષ પહેલાં તો પહેલાં ખુલ્લી ગટર હતી એના પછી અંડરગ્રાઉન્ડ ગટર કરી ને એ ગટર થોડા દિવસ સારી ચાલી પછી ગટરનું પાણી બહાર નીકળવા માંડ્યું ને એના પછી હમણાં તો એ ચોવીસ ચોવીસ કલાક રોડ ભીરો રહે છે અને અમે એના પહેલાં બી ચા લેખિતમાં મૌખિકમાં હરેક હરેક અત્યબારથી અમે બધી અરજીઓ કરી હતી નગરપાલિકાને ને એ કશું કરતા નથી ને બીજી વસ્તુ એ છે કે અમારે દુકાનદારોને તકલીફ થાય છે થાય છે પણ જે પબ્લિક જે છે પબ્લિકને પબ્લિકને બહુ તકલીફ થાય છે ને ચાલવામાં બહુ તકલીફ પડે છે એના માટે અમે મીડિયા થ્રુ આ વસ્તુ કહી રહ્યા છે કે સરકાર અમારી આ વાતને માન્ય રાખે ને જલ્દી જલ્દી એનો ઉકેલ લાવે મારા ઘર તરફથી મસ્જિદ બસ સ્ટેન્ડથી મારા ઘર તરફથી આવવાના રસ્તા પર એટલું કિચડનું સામ્રાજ્ય ફેલાયેલું છે કે જેના કારણે અમારે મસ્જિદમાં જતા નમાજીઓને તથા ગામડાની આવતી પ્રજાને એટલી બધી હાલાકી ભોગવવી પડી રહી છે કે જેના કારણે એમના કપડાંથી લઈને ગાડીઓ પણ કેટલી વાર સ્લીપ મારી જતી હોવાથી અને કેટલા લોકો પડી જતા હોવાથી લપસીને એને નુકસાન થવા પામ્યું છે જેના કારણે આ બાબતને જે તે સરકારી કર્મચારીઓ જે તે આ વહીવટી કર્મચારીઓ આ બાબતની ગંભીર નોંધ લે કારણ કે ઉંમરલાયક વ્યક્તિઓ જ્યારે કંઈ પડી જશે ત્યારે અમને બહુ મોટું નુકસાન વેચવાનો વારો આવશે આગળ જે પાણીની જે ગટર લાઈન છે એ ગટર લાઈન જે આગળથી ચોકઅપ કરી દેવામાં આવી છે બંધ કરી દેવામાં આવી છે જેના કારણે પાણી રસ્તા ઉપર આવી જવાથી તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો પ્રજાને વેઠવો પડી રહ્યો છે અમે મેન બજાર વિસ્તાર છે અમારો અને આ ઝાડનો રોડ પહેલા જે હતો જૂનો એ વખતે બધી ગટરો ખુલ્લી હતી ઓપન હતી અને આ નવી ગટર નવો રોડ બન્યો ત્યાંની આ બધી ઓપન ભૂગર્ભ ગટર કર્યું છે અંડરગ્રાઉન્ડ ત્યારની અમારી આ તકલીફ આ સમસ્યા વધી ગઈ છે અને આ ગટરનું ગંદુ પાણી અહીંયા આવીને ઊભું રહે છે અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી છે અમે સ્વાગતમાં પણ આ છેલ્લા અમે છઠ્ઠા મહિનાનો રોડ બન્યો છે ત્યારની આ સમસ્યા છે મેં વારંવાર રજૂઆત કરી છે તો અમને નગરપાલિકા તરફથી એવું કીધું દીધું છે કે તમારો મહિનામાં તમારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે પણ આજ સુધી અમારો આ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી તો અમે નગરપાલિકાથી અમે આ ગુજારિશ કરીએ છે કે આટલું અમારું કામ તકે કરી આપે આમ પહેલાં નગરપાલિકામાં કરી પ્રિન્ટ મીડિયા માધ્યમે ઇલેક્ટ્રોનિક અને જે તે અધિકારીઓ છે એમને પણ જાણ કરી અને છેલ્લે અમારે ના કામ થયું તો અમે સ્વાગતમાં પણ અરજી કરી અને સ્વાગતમાં મામલતદાર સાહેબે અમને એવું કહ્યું હતું કે એક મહિનામાં તમારું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે પણ હજુ સુધી આ કોઈ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી